નમસ્કાર મિત્રો, ઘણા સમયથી ઘણા બધા મિત્રોના સવાલ કોઈને કોઈ જગ્યાએ મને સોશિયલ મીડિયાના માધ્યમથી મળી રહ્યા હતા, તો મને થયું ચલો એક ક્વેશ્ચન આન્સર વિડીયો જ બનાવી દઈએ. એટલે મેં એક પોસ્ટ મૂકી હતી કે તમારા સવાલને મારા જવાબ. તો મિત્રો, સાચું કહું, તમારા લોકોના સવાલ જે મને મળ્યા છે એ જોયા પછી મને ખબર પડી કે તમારો પ્રશ્ન થિયરીનો નથી. તમે કરિયરને લઈને કે થિયરીને લઈને એટલા કન્ફ્યુઝ નતો. તમારા જે પ્રશ્નો છે એ છે ઇમોશનલી પ્રશ્નો છે. તમારા પ્રશ્નો જે છે એ તમારા ફ્યુચરને લઈને છે. તમારા પ્રશ્નો જે છે ક્લેરિટી એન્ડ કોન્ફિડન્સને લઈને છે. તો આજે આપણે કોઈ થિયરીની વાતો નહીં કરીએ, કોઈ પુસ્તકના જવાબોની વાતો નહીં કરીએ. આપણે આજે તમારા સવાલોના એકદમ ફિલ્ટર વગર સીધા જવાબ મળશે, દિલથી જવાબ મળશે. અને મિત્રો, હું મારા અનુભવથી એઝ અ social worker મેં સ્ટુડન્ટ તરીકે જે અનુભવો કર્યા અને પ્રોફેશનલ લાઈફમાં જે અનુભવો કર્યા એમાંથી હું જે શીખી એ જ અનુભવના આધારે તમારા સવાલોના જવાબ આપીશ. તો ચાલો શરૂ કરીએ. મને ઘણા બધા સવાલો પોસ્ટ જે મેં કોમ્યુનિટી પોસ્ટ મૂકી હતી એમાં પણ આવ્યા. એ સિવાય મને ઇન્સ્ટાગ્રામ પર અમુક સવાલો આવ્યા છે. આપણી જે વોટ્સઅપ ચેનલ છે એમાં પણ કેટલાક સવાલો મળેલા છે. અને આ સિવાય મારું જે 1 to 1 session હોય છે તો એમાં પણ ઘણા વિદ્યાર્થીઓને આ સવાલ રહેતા હોય છે. તો એ તમામ સવાલોના આજે આપણે જવાબ આપીશું. સૌથી પહેલાં એક સવાલ જે છે એ મને ઇન્સ્ટાગ્રામ પર પૂછવામાં આવ્યો છે. નામ કંઈ ક્લિયર નથી. એમણે કહ્યું છે કે એક્સટર્નલ MSW કરાય કે નહીં? MSW એક્સટર્નલ કરી શકાય છે, એની ડિગ્રી એક્સટર્નલ તરીકે માન્ય છે. પરંતુ મારું સૂચન તમને એ જ હશે કે એક્સટર્નલ તરીકે MSW એવા જ વિદ્યાર્થીઓએ કરવું જોઈએ કે જેમની પાસે ઓલરેડી ફિલ્ડ વર્કનો અને આ ફિલ્ડનો ઘણો બધો અનુભવ છે. તેમને માત્ર ફોર્માલિટી માટે, ઘણી વખત તમે જોયું હશે કે એવી જોબ હોય છે કે જ્યાં તમારે સર્ટિફિકેટ અથવા ડિગ્રી સર્ટિફિકેટ આપવું પડે તો જ તમારું પ્રમોશન થાય અથવા તો તમે એમાં આગળ વધી શકો. તો જો તમે વર્ષોથી આ ફિલ્ડમાં કામ કરો છો અને તમારી પાસે એનો અનુભવ છે, પરંતુ માત્ર ડિગ્રીના કારણે થઈને તમે આગળ નથી વધી રહ્યા, તો તમારે એક્સટર્નલ MSW કરીને એ ડિગ્રી સર્ટિફિકેટ મેળવી લેવાય, જેથી તમારો કરિયર ગ્રોથ વધારે ફાસ્ટ થઈ શકે. પરંતુ જે વિદ્યાર્થીઓને આ ફિલ્ડનો કોઈ જ અનુભવ નથી એ લોકોને મારી રિક્વેસ્ટ રહેશે કે તમે રેગ્યુલરમાં જ MSW કરો, એક્સટર્નલમાં MSW ના કરવું જોઈએ. કેમ કે MSW એ ફિલ્ડ વર્કનો વિષય છે, MSW એ લોકો સાથે મળીને કામ કરવાનો વિષય છે, MSW જે છે એ પ્રેક્ટિકલ વિષય છે. તો એમાં એક્સટર્નલ MSW ના કરવું જોઈએ, કેમ કે એમ કરવાથી તમને જે ફિલ્ડનો એકચ્યુઅલ અનુભવ છે એ નથી મળતો.
તમે કહેશો તો આના પર આપણે ડિટેલમાં વિડીયો પણ બનાવી શકીએ છીએ. સૂર્યવંશીનો એક સવાલ છે કે બેન, વાયવાની અંદર ભૂમિકા અને હેતુમાં ખૂબ મુશ્કેલી પડે છે, એ બંને વચ્ચે ફેર શું છે? તો સૂર્યવંશી, હું તમને કહેવા માંગીશ કે વાયવામાં ઘણી વખત આવા સવાલો પૂછાતા હોય છે અને આપણે કન્ફ્યુઝ થઈ જતા હોય છે. તો એનો સરળ અને સીધો જવાબ એ જ છે કે હેતુ એ છે કે તમે શા માટે એ કામ કરો છો, એ ફિલ્ડ વર્ક શું કામ કર્યું, તમે આ વિડીયો અત્યારે જોઈ રહ્યા છો તો કયા કારણોસર જોઈ રહ્યા છો, તમારો હેતુ શું છે એ કરવા પાછળનું, એ ક્લિયર હોવું જોઈએ. એને આપણે હેતુ કહીશું કે કોઈ પણ કામ તમે શું કામ કરો છો એ તમારો હેતુ છે. જેમ કે આ વિડીયો તમે એટલા માટે જુઓ છો કે તમે social worker તરીકે કેટલાક સવાલો તમને તમારા મગજમાં છે જેના જવાબો તમારે જોઈએ છે અને એટલે તમે આ વિડીયો જુઓ છો. તો તમારા મગજની ક્લેરિટી માટે તમે આ વિડીયો જુઓ છો, એ તમારો હેતુ છે આ વિડીયો જોવા પાછળનો. આ એક સીધું સરળ ઉદાહરણ છે. હવે જોઈએ ભૂમિકા શું છે. તો ભૂમિકા જે છે એ તમે પોઈન્ટ વાઇઝ એક બે હેતુ એક શબ્દમાં કે એક લાઇનમાં તમે કહી શકો છો. ભૂમિકા તમારી પોઈન્ટ વાઇઝ 2 3 તમે જવાબ આપી શકો છો. જેમ કે તમારી જે ભૂમિકા છે ફિલ્ડવર્કમાં તમે જાઓ છો તો તમે કાઉન્સેલર તરીકેની તમારી ભૂમિકા હોઈ શકે છે, કોઓર્ડિનેટર તરીકેની તમારી ભૂમિકા હોઈ શકે છે, લિસનર તરીકેની તમારી ભૂમિકા હોઈ શકે છે. તમે આ વિડીયો જુઓ છો તો વિડીયો જોયો શા માટે એ હેતુ મેં તમને કહી દીધો. હવે તમારી ભૂમિકા શું થાય? તો આ વિડીયો જોયા પછી હું આની અંદર જે તમને ગાઈડ કરું છું એ ગાઈડન્સ પ્રમાણે તમારે કામ કરવું. As a student, as a social વર્કના student તમારી શું ભૂમિકા છે? તો તમે આને નોટ ડાઉન કરો જરૂરી મુદ્દાઓ, પછી એના પર કામ કરો, એ તમારી ભૂમિકા છે. અમિત મુજપુરાએ પ્રશ્ન પૂછ્યો છે કે મેડિકલ સોશિયલ વર્કરની પ્રિપેરેશન રિગાર્ડિંગ મટીરિયલ. ઓકે અમિતજી, હું તમને કહેવા માંગીશ કે medical social worker related already મેં વિડીયો બનાવેલા છે. એનું ફ્રી મટીરિયલ પીડીએફ જે છે એ આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એના પર મૂકેલું છે, તમે ત્યાંથી લઈ શકો છો. અને એના જે અમુક આઈએમપી કહી શકાય એવા એમસીક્યુ પર પણ મેં વિડીયો બનાવ્યો છે. સાથે જ એ હું કોમ્યુનિટી પોસ્ટમાં પણ એના મેં ક્વેશ્ચન આન્સર મૂકેલા છે, તો ત્યાંથી પણ તમને જવાબ મળી જશે. ઓમ મકવાણા, હા, ઓમ મારો રેગ્યુલર સ્ટુડન્ટ છે, હું જોઉં છું એની કોમેન્ટ્સ ને બધું આવતું હોય છે. Thank you so much Om, મને આટલો સપોર્ટ કરવા માટે, આ સતત વિડીયોમાં કોમેન્ટ્સ, લાઇક, પોતાનો ફીડબેક આપવા માટે, જે અન્ય વિદ્યાર્થીઓને પણ ખૂબ ઉપયોગી રહે છે. તો સૌથી પહેલાં તો thank you so much Om. ઓમે ત્રણ સવાલ પૂછ્યા છે અને ત્રણે ત્રણ બહુ જ સુપર સવાલ છે. એના એ તમારા સવાલથી ખબર પડે છે કે તમે એક કેવા વિદ્યાર્થી છો, તમે કેવા વ્યક્તિ છો, તમે કેવા સોશિયલ વર્ક છો. તો ઓમના ત્રણ સવાલ છે. સૌથી પહેલો સવાલ છે.
સારી જોબ માટે શું કરવું? એણે લખ્યું છે, ડિટેલમાં છે સવાલ, કે માની લો કે આપણું MSW પૂરું થઈ ગયું અને હવે અમારે જોબ જોઈતી હોય તો સારી જોબ માટે શું કરવું? આ જ સવાલ બીજા પણ ઘણા મિત્રોએ પૂછેલો છે. પ્રગતિ વ્યાસનો પણ આવો જ સવાલ હતો કે ઇન્ટર્નશીપ, થીસીસ અને જોબ, આ ત્રણેયને સાંકળીને. તો બંને સવાલોના જવાબ હું સાથે જ આપી દઉં છું. સૌથી પહેલું છે ઇન્ટર્નશીપ. જ્યારે તમે social worker તરીકે ઇન્ટર્નશીપમાં જોડાવ છો ને, તો સૌથી મહત્ત્વનું છે નેટવર્કિંગ. તમે જે સંસ્થામાં ઇન્ટર્નશીપમાં જોડાયા છો ત્યાં તમારું સતત નેટવર્કિંગ કરો. તમને પટ્ટાવાળાથી લઈને ત્યાંના ટ્રસ્ટી, એ સંસ્થાના જે ટ્રસ્ટી છે એ બધા જ ઓળખવા જોઈએ, એ પ્રકારનું નેટવર્કિંગ કરો. પછી આવે છે થીસીસ. તો થીસીસ તમે એવો પસંદ કરો, ઇન્ટર્નશીપ પૂરી થાય પછી થીસીસ આવે તો થીસીસ તમે એવો પસંદ કરો કે જ્યાં તમે ફિલ્ડ વર્ક કર્યું છે, જ્યાં તમે ઇન્ટર્નશીપ કરી છે, એ વિષય અને તમારો થીસીસ બંને એકાબીજી સાથે પરસ્પર સંબંધિત હોય, તો એના કારણે તમારું જે તમે અત્યાર સુધી જે ફિલ્ડવર્કમાં કામ કર્યું ને એ તમારું ઓર ઇમ્પ્રૂવ થશે. રિસર્ચ બેઝ પર તમે જશો એક એડવાન્સ લેવલ પર, અને એના માટે તમારે અમુક રેફરન્સની જરૂર પડશે. એ રેફરન્સ માટે તમે એ જ વિષયને લગતી સંસ્થાઓના કોન્ટેક્ટમાં આવશો, ફરીથી ફરીથી તમારું નેટવર્કિંગ થોડું વધારે મોટું થશે. અને પછી ફાઇનલ આવે છે જોબ. તો તમે જો ઇન્ટર્નશીપ, નેટવર્કિંગ, થીસીસ અને રેફરન્સ આ ચાર સ્ટેજ કમ્પ્લીટલી સિરિયસ થઈને કર્યા હશે તો એ જ લોકો તમને સામેથી જોબ ઓફર કરશે. તો જોબ માટે અલગથી કોઈ મહેનત કરવાની જરૂર નથી. તમે તમારું જે 2 વર્ષનું કરિયર છે એના દરેકે દરેક સ્ટેજ પર સિરિયસલી કામ કરો તો જોબ આપોઆપ આવી જશે. એના માટે આપણે અલગથી ડિટેલમાં video બનાવીશું, તમારે જોઈતો હોય તો તમે મને કોમેન્ટ કરજો. ઓમનો બીજો સવાલ છે, લાભાર્થીને જ્યારે આપણે મળીએ ત્યારે બહુ જ ભાવુક થઈ જઈએ છીએ, એમના દુઃખોની અંદર આપણે દુઃખી થઈ જઈએ છીએ, તો એક social work તરીકે શું કરવું? આ બહુ જ સરસ સવાલ છે ઓમ. સૌથી પહેલાં તો આ સવાલ તમારા મનમાં આવ્યો એ જ બહુ મોટી વાત છે, એના માટે તમને અભિનંદન. આ સવાલ દરેક સોશિયલ વર્કરને થવો જોઈએ કે ફિલ્ડમાં અમે જ્યારે ઇમોશનલ થઈ જઈએ છીએ ત્યારે અમારે શું કરવું? હું મારી પર્સનલ વાત કરું તો હું પણ બહુ જ વધારે પડતી ઇમોશનલ વ્યક્તિ છું, અને જ્યારે મેં MSW પસંદ કર્યું ને ત્યારે તો મતલબ વાત ના પૂછો એટલી ઇમોશનલ હું થઈ જતી હતી. પણ ધીરે ધીરે શીખે છે માણસ, એકદમ નથી આવડી જતું. તમે ઇમોશનલ પર્સન છો એટલે તમે social work પસંદ કર્યું છે, કેમ કે તમે સમાજ માટે કંઈક કરવા માંગો છો. ધીરે ધીરે શીખી જવાય છે, એકદમ નથી શીખાતું. તમે ઇમોશનલ છો એ તમારી સ્ટ્રેન્થ છે, તમારી વીકનેસ નહીં.
હવે જોઈએ કે શું કરવું. તો તમે ક્યારે મિત્રો એવું જોયું છે કે ડૉક્ટર એમના દર્દી સામે એમનું દર્દીનું દુઃખ જુએ, અથવા એમની દર્દીઓ તો કેવા મરણ પથારી હોય, જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા, તો શું ડૉક્ટર ક્યારે દર્દીને જોઈને રડવા લાગે છે? ના, નથી રડતા. કેમ? કેમ કે એમણે એમના દુઃખ કે દર્દ ઉપર ધ્યાન નથી આપતા. એમણે ધ્યાન આપે છે સોલ્યુશન પર, કે એવું શું કરી શકાય, કયું ઓપરેશન કરવે, કયું ઇન્જેક્શન આપે, કઈ દવા આપે કે એમનું દર્દ મટી જાય. તો એઝ અ social worker આપણે પણ એ જ કરવાનું છે. આપણે ફોકસ એમના દર્દ પર નથી કરવાનું, એમની વાતો સાંભળવાની છે, પણ એ વાતોમાંથી આપણે ઉકેલ શોધવાનો છે. જ્યારે આપણે સાંભળી રહ્યા હોય, જ્યારે આપણે જોઈ રહ્યા હોય, કોઈ દર્દી સાથે, સેવાર્થી સાથે વાત કરતા હોય ત્યારે, લાભાર્થી સાથે, ત્યારે એમની વાતમાંથી આપણે બે વસ્તુ શોધવાની છે. એ વ્યક્તિ એની વીકનેસ કહે છે, તમારી આગળ દુઃખ ગાય છે, એની તકલીફો, પણ એમાં એની સ્ટ્રેન્થ શું છે એ તમારું ઓબ્ઝર્વેશન હોવું જોઈએ. અને બીજું જે છે કે એમાં ઉકેલ શું છે, ઉકેલ હું કઈ રીતે લાવી શકું. તો ઉકેલ પર ધ્યાન આપશો તો તમે ઇમોશનલ નહીં થાવ. અને ઓમનો છેલ્લો સવાલ, એટલે કે ત્રીજો સવાલ, ઓમે કહ્યું કે ચેરિટેબલ ટ્રસ્ટવાળા જે કામ કરતા હોય છે અને social worker જે કામ કરે છે, અથવા આપણે જે દાન અને પુણ્યનું કામ કરે છે એ અને social worker જે કામ કરે છે એ બંનેમાં ફેર શું છે? ઓમ, આ પણ બહુ સરસ સવાલ છે. જો તમે social work કરતા હોય તો તમે પહેલાં જ વર્ષમાં સોશિયલ વર્કની હિસ્ટ્રી જે આવતી હોય છે એની અંદર આ કોન્સેપ્ટ આખો બહુ ડિટેલમાં આપેલો છે. ઉદાહરણ તરીકે જોઈએ તો કોઈ ભિખારી આપણી પાસે આવે છે કે જેની પાસે ખાવાનું નથી અને આપણે એને ખાવાનું આપીએ છીએ. કોઈ પણ વ્યક્તિ રસ્તામાં તમને ભિખારી મળી જાય ને એને આપણે ખાવાનું આપીએ છીએ, તો એ શું છે? એ દાન કર્યું છે, પુણ્ય કર્યું છે, સેવાનું કામ કર્યું છે, એમાં social work નથી. અને એ કરવાથી પેલા વ્યક્તિને એવું લાગે છે કે મેં સારું કામ કર્યું, મેં પુણ્યનું કામ કર્યું, ભગવાન મને સારા કર્મોનું ફળ સારું આપશે. એની આત્માને અંદર સંતોષ થાય છે, ખુશી મહેસૂસ થાય છે. સામેના વ્યક્તિને ખાવાનું મળી જાય છે. તો આપણું કામ એને આજનું ખાવાનું આપી દેવું કે પૈસા આપી દેવા એ નથી. એ નોર્મલ પર્સન જે લોકો સમાજ સેવા કરે છે એમનું છે. આપણું કામ છે એને આજે ખાવાનું આપે, પણ સાથે સાથે આપણે એ વિચારીએ કે વ્યક્તિ કેમ ગરીબ છે, એને કેમ બીજા જોડે ખાવાનું માંગવું પડે છે, કેમ એ ભીખ માંગીને ખાય છે, એની પાછળના મૂળ શું છે. કોઈ પણ સમસ્યામાં સીધી મદદ કરવી એટલે પુણ્ય, સમાજ સેવા તમે કહી શકો, પણ એના મૂળ સુધી જવું, મૂળ સુધી જઈને પછી એનું સાયન્ટિફિક જે આપણા સોશિયલ વર્કની જે સાયન્ટિફિક પદ્ધતિઓ છે એ પદ્ધતિઓનો ઉપયોગ કરીને એ સમસ્યાને મૂળમાંથી દૂર કરવી. એટલું જ નહીં, સાથે સાથે એ વ્યક્તિને એટલો સશક્ત બનાવો કે પોતે પોતાની મદદ કરી શકે, એ ક્યારેય પછી ભીખ ના માંગે. ને આખી પ્રોસેસ સાયન્ટિફિકલી કરવી એ એક સોશિયલ વર્કનું કામ છે.
તો એમાં રિસર્ચ પણ આવે છે, એમાં સાયન્ટિફિક મેથડો પણ જે આપણી છે સોશિયલ વર્કની એ પણ આવે છે, પ્રોબ્લેમ સોલ્વિંગ પણ આવે છે, એનાલિસિસ પણ આવે છે. આ બધી જ વસ્તુ જે આવે છે એ social work છે. જ્યારે સીધું કોઈને તમે મદદ કરી દો એ સમાજ સેવા અથવા પુણ્યનું કામ છે. હવે મેં કેટલાક પોલ ક્વેશ્ચન મૂક્યા હતા, તો મને થયું ચલો એનો પણ આન્સર આમાં જ આપી દઉં કે ફિલ્ડ વર્કમાં સૌથી મોટી મુશ્કેલ વાત શું છે? તો એમાં તમે માનશો મિત્રો, 61% લોકોએ કીધું છે કે ટાઈમ. એમના માટે ટાઈમ એ સૌથી મુશ્કેલ વાત છે ફિલ્ડ વર્કની અંદર. તો ફિલ્ડ વર્કમાં ટાઈમ કેવી રીતે મેનેજ કરવો એના લઈને હું વિચારી રહી છું કે હું એક મારો આખો ફિલ્ડ વર્કનો દિવસ કેવો હોય છે એના પર ડિટેલમાં વીડિયો બનાવું. તમારે વીડિયો જોઈતો હોય તો મને કોમેન્ટમાં કહેજો. બીજું હતું MSW પછી બિગેસ્ટ ફિયર શું છે? તો 42% લોકોએ કીધું છે કે એમને કોન્ફિડન્ટ, એ એમની અંદર એક ડર છે કોન્ફિડન્ટનો. તો મિત્રો, કોઈ સવાલો હોય કે જ્યાં તમને પર્સનલ મેન્ટરશીપ જોતી હોય, ગાઈડન્સ જોતું હોય કે હું તમારી 1 to 1 સીધી મદદ કરું, તો એના માટે તમે મને કોમેન્ટમાં અથવા ઇન્સ્ટાગ્રામ પર કહી શકો છો કે મેડમ, અમને પર્સનલ ગાઈડન્સ જોઈએ છે. આ હતા તમારા બધાના સવાલ અને મારા અનુભવથી મને જે યોગ્ય લાગ્યા, મને જે હું શીખી હતી એ પ્રમાણે મેં તેના જવાબો આપ્યા છે. કોઈ ફિલ્ટર નથી, કોઈ સ્ક્રિપ્ટ નથી. આશા રાખું છું કે આમ આ બધા જ સવાલોના જવાબથી તમે સંતુષ્ટ હશો. આમાંથી તમને કયો સવાલનો જવાબ વધારે પસંદ આવ્યો અથવા તમને ટચ કરી ગયો, અથવા એવા પણ વિદ્યાર્થીઓ હશે કે જેમણે સવાલ નહોતો કર્યો, કોમેન્ટમાં નહોતો લખ્યો, પણ એમને જોઈને લાગ્યું હશે કે હા, આ સવાલ તો મને પણ હતો, તો તમે બધા જ લોકો કોમેન્ટ કરજો. હું તમને એક વસ્તુ સ્પષ્ટ કરી દઉં કે મારો જે ગોલ છે એ તમે એક સારા social worker બનો, તમારી કરિયરમાં ગ્રો કરો એ છે. તો તમને એના રિલેટેડ જે વીડિયો જોતા હોય તો કહેજો. અને હું એ પણ વિચારી રહી છું કે હું તમને સાથે સાથે અમુક જે બેઝિક સોશિયલ વર્કના કોન્સેપ્ટ છે, સોશિયલ વર્કનો ઇતિહાસ શું છે, સોશિયલ વર્કના મુખ્ય મૂલ્યો કયા છે, પદ્ધતિઓ કઈ છે, આચારસંહિતા શું છે, તો એ જે બેઝિક કોન્સેપ્ટ છે એના પર પણ I think theoretical video બનાવું કે જ્યાં હું તમને એ વિષયો ભણાવું, સમજાવું, કોન્સેપ્ટ ક્લિયર કરું. જો તમે ઈચ્છતા હોય કે હું એવા થિયરી બેઝ વીડિયો પણ બનાવું તો એ પણ મને કોમેન્ટમાં કહેજો, અથવા તમે કોમેન્ટમાં કહેવામાં ઝીઝક હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી શકો છો, ત્યાં પણ સવાલોના જવાબ હું આપું છું. તો thank you so much મિત્રો, વીડિયો બહુ લાંબો થઈ રહ્યો છે તો આજ માટે બસ આટલું જ. વીડિયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.